સૌથી મહત્વના સમાચાર, પીએમજેવાય યોજના હેઠળ હોસ્પિટલના બાકી નાણાંના વિવાદને લઈ હોસ્પિટલ યુનિયનની કેન્દ્રીય આરોગ્ય મંત્રી સાથે આજે બેઠક થઈ છે. તબીબોના હિતમાં નિર્ણય લેવાની જાણકારી પણ મળી રહી છે. સૂત્રો એ પણ કહી રહ્યા છે કે તબીબોની માંગ સ્વીકારવામાં આવી છે, એટલે કે હવે ખાનગી હોસ્પિટલમાં યોજના હેઠળ સારવાર ચાલુ રહી શકે છે. જો કે આ અંગે સાંજ સુધીમાં યુનિયન સત્તાવાર જાહેરાત કરે તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. રાજ્યની આઠસો હોસ્પિટલ આ યોજના હેઠળ સારવાર બંધ કરવાના હતા. છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી સારવાર બંધ કરવા માટેની વાત કરવામાં આવી રહી હતી હોસ્પિટલ પ્રશાસન તરફથી, પરંતુ હાલમાં તો હોસ્પિટલ યુનિયનની કેન્દ્રીય આરોગ્ય મંત્રી સાથે મહત્વની આ બેઠક થઈ છે. બેઠક બાદ હવે આ બાકી નાણાંના વિવાદનો અંત આવે તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે, કારણ કે તબીબોની માંગ સ્વીકારવામાં આવી હોવાની વાત સૂત્રો કહી રહ્યા છે. ખાનગી હોસ્પિટલમાં યોજના હેઠળ સારવાર હવે ચાલુ રહે તેવી પણ શક્યતા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કુશાંક સોની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કુશાંક, કેન્દ્રીય આરોગ્ય મંત્રી સાથેની બેઠકમાં હવે વિવાદના ઉકેલની શક્યતા?
તો વિવાદ ઉકેલાઈ ચૂક્યો છે ગીતા, અને પીએમજે યોજના હેઠળ રાજ્યની લગભગ આઠસો જેટલી હોસ્પિટલો જેને બે વર્ષના ત્રણસો કરોડ રૂપિયાના નાણાં લેણા પેટે બાકી હતા અને તેના માટે છવ્વીસ થી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ખાનગી હોસ્પિટલોમાં પીએમજે યોજના હેઠળ સારવાર બંધ કરવા માટે જાહેરાત કરવામાં આવી હતી. જોકે આજે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, તેની સાથે રાજ્ય આરોગ્ય મંત્રી Rushikeshbhai Patel, principal health secretary Dhananjay Dwivedi અને પીએમજે યોજનાના અધિકારી શૈલેષ આનંદ સાથે આ તમામ ડોક્ટરોની બેઠક થઈ છે અને તેમાં આ તમામ ડોક્ટરોને આહવાન કરવામાં આવ્યું છે કે તેઓ આ કોઈ પણ સેવા છે તે બંધ ન રાખે. એટલું જ નહીં, જે પણ ઇન્સ્યોરન્સ એજન્સીઓ તરફથી નાણાં ચૂકવવામાં નથી આવતા તેને શોર્ટ લિસ્ટ કરી અને તમામ ડોક્ટરોને એક યાદી તૈયાર કરવા માટે સૂચના આપવામાં આવી છે. આ યાદી છે તે રાજ્યના આરોગ્ય વિભાગને મોકલી આપવામાં આવશે અને તે બાદ ઇન્સ્યોરન્સ એજન્સીઓને પણ સૂચના આપવામાં આવશે કે તેમના નાણાં છે તે ઝડપથી ચૂકવવામાં આવે, જેથી કરીને ડોક્ટરો છે તે પીએમજે યોજના હેઠળ તેમની જે સારવાર છે તે બંધ ન કરે. મહત્વની છે વાત કે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ડીસા સહિતના જે શહેરો આવેલા છે ત્યાં આગળ સૌથી વધુ અસર થવાની શક્યતા હતી, પરંતુ કેન્દ્રીય આરોગ્ય મંત્રીના અને રાજ્ય
જી કુશાંક, હું આપની પાસે આવીશ. આપણી સાથે હાલમાં ડોક્ટર ઉમેશ ગોધાણી જોડાઈ ચૂક્યા છે. સર, જે પ્રમાણે હાલમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી સાથે બેઠક થઈ, શું કહેવામાં આવી રહ્યું છે આપને?
જી, આજે સવારે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયા સાહેબની આગેવાનીમાં અને સાથે આપણા સ્ટેટ હેલ્થ મિનિસ્ટર ઋષિકેશભાઈની આગેવાનીમાં અમને બેઠક માટે બોલાવવામાં આવ્યા હતા. આ મિટિંગમાં પ્રિન્સિપલ હેલ્થ સેક્રેટરી ધનંજય દ્વિવેદી સાહેબ તેમજ હેલ્થ કમિશનર હર્ષદ પટેલ સાહેબ, બજાજ અને ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપનીના અધિકારીઓ, આ ઉપરાંત એસએચએમાંથી ડોક્ટર શૈલેષ આનંદ અને એસએચએના બીજા અધિકારીઓ તેમજ આઈએમએના પ્રેસિડેન્ટ પણ હાજર હતા. અને અમે એસોસિએશન જે પીએમજે એમ્પેનલ પ્રાઇવેટ હોસ્પિટલ એસોસિએશનના અમને મેમ્બર છે ત્યાં બોલાવવામાં આવ્યા હતા. અમારો જે મુખ્ય મુદ્દો હતો કે અમારા જે જૂના પોલિસી ફાઈવ સિક્સ સેવનના પેન્ડિંગ પેમેન્ટ્સ છે એના મુદ્દે માંડવિયા સાહેબ તેમજ ઋષિકેશ સાહેબ દ્વારા અમને બાહેંધરી આપવામાં આવી અને જે અમુક પેમેન્ટ અમને દસથી પંદર ટકા જેવું કરી આપવામાં આવ્યું હતું અને બાકીનું પેમેન્ટ પણ શુક્રવાર સુધીમાં જ અમને ત્વરિત કરી આપવામાં આવશે એવી બાહેંધરી અમને મળી છે ત્યાંથી.
હમ
આ ઉપરાંત જે અમારા બીજા ઓનગોઈંગ ઇસ્યુ હતા, જેમ કે ચાલુ વર્ષની પોલિસીમાં ડિડક્શન અને રિજેક્શન કરવામાં આવે છે, તો એને લઈને પણ પોર્ટલમાં જ એવો અપીલ નામનો ઓપ્શન આપવામાં આવશે.
હમ
તેમજ જે એસએચએ અને હર્ષદ પટેલ સાહેબની આગેવાનીમાં અમારા એસોસિએશન સાથે મંથલી એક મિટિંગ યોજવામાં આવશે અથવા વીકલી કે મંથલી મિટિંગ કરી અને આ નાના નાના ઇસ્યુ પણ સોલ્વ કરી અને યોજનાને વધારે સક્ષમ બનાવી અને પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપથી અમે સારી રીતે કામ કરી શકીશું અને જે અમારો મુખ્ય પ્રશ્ન પેન્ડિંગ પેમેન્ટનો પણ સોલ્વ કરવાની સાહેબે બાહેંધરી આપી છે.
હમ
તેથી જે અમે છવ્વીસથી ઓગણત્રીસ તારીખ સુધી જે પીએમજે વર્ક બંધ કરવાની જાહેરાત કરી હતી, સો અમે લોકો પીએમજે યોજના હેઠળ કામગીરી ચાલુ રાખીશું, જેથી કોઈ પણ દર્દીને તકલીફ ના થાય.
જી
અને સરકારનો પણ આભાર માનીએ છીએ કે એમને ત્વરિત જે આ પ્રશ્ન હતો, બહુ જ લાંબા સમયથી જે પેન્ડિંગ હતો, અને એનું આખરે અમને એનો જે નિવેડો લાવી આપ્યો છે.
જી જી ઉમેશભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો આખરે આ નાણાંના વિવાદનો ઉકેલ આવ્યો છે અને હવે માંગો છે સ્વીકારવામાં આવી છે, એટલે કે હવે જે હોસ્પિટલોમાં સારવાર બંધ રાખવાની વાત હતી, હવે હોસ્પિટલો શરૂ રહેશે.